નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી મોહમ્મદિયા બચ્ચો કા ઘર ટ્રસ્ટ દ્વારા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો. નસવાડીમાં બાળકોના શિક્ષણને ધ્યાનમાં લઈને મદની સ્કૂલમાં ઇંગ્લિશ મીડિયમનું શુભારંભ કરવામાં આવ્યું, જેમાં જુનિયર કેજી, સિનિયર કેજી થી વર્ગ પાંચ સુધીના ઇંગ્લિશ મીડિયમના વર્ગ શરૂ કરવામાં આવ્યા. એજ્યુકેશનને ધ્યાનમાં લઈને બાળકોને ઇંગ્લિશનું જ્ઞાન મળી શકે તે હેતુથી મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નસવાડી ખાતે શરૂ કરવામાં આવી છે. પહેલાં કેટલાક બાળકો અભ્યાસ માટે બહાર ગામ અપડાઉન કરતા હોય, જ્યારે ગામમાં ઇંગ્લિશનું જ્ઞાન મળી શકે તે હેતુને ધ્યાનમાં લઈને નસવાડી ટ્રસ્ટ સંચાલિત એવા મોહમ્મદિયા બચ્ચો કા ઘર દ્વારા સર્વ સમાજના બાળકોને એડમિશન આપીને બાળકોને શિક્ષણ મળી શકે તે હેતુથી ઇંગ્લિશ મીડિયમનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, તાલુકા પ્રમુખ ભાવનાબેન ભીલ, એપીએમસીના ડિરેક્ટર મહેન્દ્ર દેસાઈ, અનિલભાઈ દેસાઈ, ભાજપના કાર્યકર તેમજ વાલીઓ, વિદ્યાર્થીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આપણે હા, આજે આપણે અ, મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિભાગમાં અંગ્રેજી માધ્યમ શરૂ જર- શરૂ કરવા જઈ રહ્યા છે, જેનો આજથી અમે પ્રાર- પ્રારંભ કર્યો છે. આ સ્કૂલના કારણે ઘણા બધા વિસ્તારોમાં, જે કે નસવાડીની આજુબાજુના લોકોને જે એજ્યુકેશનમાં તકલીફ પડતી હતી, એનો એક પ્રોબ્લેમ સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. અને આ સ્કૂલની ખાસિયતમાં એ છે કે અહીંયા શિક્ષણનો સ્ટાફથી લઈને દરેક વસ્તુ બહુ આયોજનપૂર્વક, મેનેજમેન્ટ પણ બહુ સારું અમે આયોજન કર્યું છે. અને મેન એમ તો એ આપણો છે કે દરેક કાસ્ટ માટે આ સ્કૂલ છે, મતલબ કોઈ એક પર્ટિક્યુલર જાતિ માટે આ સ્કૂલ નથી, જેના કારણે દરેક વિદ્યાર્થીઓના ખૂબ ખૂબ રિસ્પોન્સ અમને મળી રહ્યા છે. અને ઇન્શાલ્લાહ એવું સમજો કે નેક્સ્ટ જો આ જ રીતે સ્કૂલ રનઅપ રહેશે, ચાલુ રહેશે, તો આવતા વર્ષે અહીંયા ઘણા બધા પ્રોજેક્ટ આગળ અમે નાખવા જઈ રહ્યા છે, જેમાં ગર્લ્સ હોસ્ટેલની પણ વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે. મતલબ આ વિસ્તારના દરેક લોકોને આનો ફાયદો મળી રહે. હું અહીંયા સમજુ છું ત્યાં સુધી નસવાડીના જે લોકો છે, એમને ઘણા વર્ષોથી અહીંયા એજ્યુકેશન માટે ખૂબ સ્ટ્રગલ કરે છે. મતલબ અહીંયાથી એમના છોકરા સવારમાં પાંચ વાગે ઉઠીને એ લોકો ત્યાં બોડેલી જાય છે કાં તો વડોદરા જાય છે, મતલબ અલગ અલગ જગ્યાઓ પર જાય છે, જેનો પ્રશ્નનો અંત લાવવા માટેનો અમે એક નાનો સ- નાનો શરૂઆત અમે અહીંયા કરી દીધી છે. Thank.